બંધારણના કયા ભાગમાં સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓનો ઉલ્લેખ કરેલો છે? ભાગ 14માં. બંધારણના કયા ભાગમાં સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓનો ઉલ્લેખ કરેલો છે? ભાગ 14માં. બંધારણના કયા અનુચ્છેદો સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓનો ઉલ્લેખ કરેલો છે? અનુચ્છેદ 308મી 323. બંધારણના કયા અનુચ્છેદો સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓનો ઉલ્લેખ કરેલો છે? અનુચ્છેદ 308મી 323. બંધારણના કયા અનુચ્છેદોમાં જાહેર સેવાઓનો ઉલ્લેખ કરેલો છે? અનુચ્છેદ 308મી 314. બંધારણના કયા અનુચ્છેદોમાં જાહેર સેવાઓનો ઉલ્લેખ કરેલો છે? અનુચ્છેદ 308મી 314. ઈ. સ. 1854માં કોની અધ્યક્ષતામાં કમિટી ઓન ઇન્ડિયન સિવિલ સર્વિસીસની રચના કરવામાં આવી હતી? લોર્ડ મેકોલે. ઈ. સ. 1854માં કોની અધ્યક્ષતામાં કમિટી ઓન ઇન્ડિયન સિવિલ સર્વિસીસની રચના કરવામાં આવી હતી? લોર્ડ મેકોલે. 1885માં કોના દ્વારા સિવિલ સર્વિસની ઓછામાં ઓછી વય મર્યાદા વધારવા આંદોલન કરવામાં આવ્યું હતું? 1885માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા. 1885માં કોના દ્વારા સિવિલ સર્વિસની ઓછામાં ઓછી વય મર્યાદા વધારવા આંદોલન કરવામાં આવ્યું હતું? 1885માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા. કયા વર્ષે ભારત સેક્રેટરી દ્વારા ચાર સભ્ય અને એક અધ્યક્ષવાળા જાહેર સેવા આયોગની રચના થઈ હતી? વર્ષ 1926માં. કયા વર્ષે ભારત સેક્રેટરી દ્વારા ચાર સભ્ય અને એક અધ્યક્ષવાળા જાહેર સેવા આયોગની રચના થઈ હતી? વર્ષ 1926માં. ભારતના પ્રથમ જાહેર સેવા આયોગના અધ્યક્ષ કોણ હતા? રોજર બાર્કર. ભારતના પ્રથમ જાહેર સેવા આયોગના અધ્યક્ષ કોણ હતા? રોજર બાર્કર. અખિલ ભારતીય સેવાઓ કઈ કઈ છે? ભારતીય વહીવટી સેવા આઈએએસ, ભારતીય પોલીસ સેવા આઈપીએસ, ભારતીય વનસેવા આઈએફએસ. અખિલ ભારતીય સેવાઓ કઈ કઈ છે? ભારતીય વહીવટી સેવા આઈએએસ, ભારતીય પોલીસ સેવા આઈપીએસ, ભારતીય વનસેવા આઈએફએસ. કેન્દ્રીય સેવાઓ કઈ કઈ છે? કેન્દ્રીય ઇજનેરી સેવા કુલ 58 છે. કેન્દ્રીય ન્યાયિક સેવા, ભારતીય વિદેશ સેવા ઇફસને, કેન્દ્રીય સ્વાસ્થ્ય સેવા. કેન્દ્રીય સેવાઓ કઈ કઈ છે? કેન્દ્રીય ઇજનેરી સેવા કુલ 58 છે. કેન્દ્રીય ન્યાયિક સેવા, ભારતીય વિદેશ સેવા ઇફસને, કેન્દ્રીય સ્વાસ્થ્ય સેવા. રાજ્ય સેવાઓ કઈ કઈ છે? વહીવટી સેવા, પોલીસ સેવા, વન સેવા, કૃષિ સેવા વગેરે. રાજ્ય સેવાઓ કઈ કઈ છે? વહીવટી સેવા, પોલીસ સેવા, વન સેવા, કૃષિ સેવા વગેરે. કયા અનુચ્છેદમાં જાહેર સેવાઓનું અર્થઘટન કરવામાં આવ્યું છે? અનુચ્છેદ 308. કયા અનુચ્છેદમાં જાહેર સેવાઓનું અર્થઘટન કરવામાં આવ્યું છે? અનુચ્છેદ 308. કયા અનુચ્છેદ મુજબ સંઘ અથવા રાજ્યમાં નોકરી કરતી વ્યક્તિઓની ભરતી અને સેવાની શરતોની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ 309. કયા અનુચ્છેદ મુજબ સંઘ અથવા રાજ્યમાં નોકરી કરતી વ્યક્તિઓની ભરતી અને સેવાની શરતોની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ 309. કયા અનુચ્છેદ મુજબ સંઘ અથવા રાજ્યમાં નોકરી કરતી વ્યક્તિઓના હોદ્દાની મુદત અંગેની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ 310. કયા અનુચ્છેદ મુજબ સંઘ અથવા રાજ્યમાં નોકરી કરતી વ્યક્તિઓના હોદ્દાની મુદત અંગેની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ 310. કયા અનુચ્છેદ મુજબ સંઘ અથવા રાજ્ય હેઠળ મુલકી સેવામાં નોકરી કરતી વ્યક્તિઓને બરતરફ કરવા, તેમને હોદ્દા ઉપરથી દૂર કરવા બાબતની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ 311. કયા અનુચ્છેદ મુજબ સંઘ અથવા રાજ્ય હેઠળ મુલકી સેવામાં નોકરી કરતી વ્યક્તિઓને બરતરફ કરવા, તેમને હોદ્દા ઉપરથી દૂર કરવા બાબતની જોગવાઈ કરેલી છે?
અનુચ્છેદ 311. કયા અનુચ્છેદમાં અખિલ ભારતીય સેવાઓની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 312. કયા અનુચ્છેદમાં અખિલ ભારતીય સેવાઓની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 312. કયા અનુચ્છેદમાં અમુક સેવાના અધિકારીઓની સેવાની શરતોમાં ફેરફાર કરવાની અથવા રદ કરવાની સત્તા દર્શાવેલી છે? અનુચ્છેદ 312 એ. કયા અનુચ્છેદમાં અમુક સેવાના અધિકારીઓની સેવાની શરતોમાં ફેરફાર કરવાની અથવા રદ કરવાની સત્તા દર્શાવેલી છે? અનુચ્છેદ 312 એ. બંધારણના કયા ભાગમાં સંઘ જાહેર સેવા આયોગ અને રાજ્ય જાહેર સેવા આયોગની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદો. ભાગ 14, અનુચ્છેદ 315મી 323. બંધારણના કયા ભાગમાં સંઘ જાહેર સેવા આયોગ અને રાજ્ય જાહેર સેવા આયોગની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદો. ભાગ 14, અનુચ્છેદ 315મી 323. કયા અનુચ્છેદ મુજબ સંઘને એક જાહેર સેવા આયોગ અને દરેક રાજ્યને એક જાહેર સેવા આયોગ રહેશે? અનુચ્છેદ 315. બે કે તેથી વધુ રાજ્ય માટે સંયુક્ત જાહેર સેવા આયોગ સંસદ વ્યવસ્થા કરી શકે છે. કયા અનુચ્છેદ મુજબ સંઘને એક જાહેર સેવા આયોગ અને દરેક રાજ્યને એક જાહેર સેવા આયોગ રહેશે? અનુચ્છેદ 315. બે કે તેથી વધુ રાજ્ય માટે સંયુક્ત જાહેર સેવા આયોગ સંસદ વ્યવસ્થા કરી શકે છે. કયા અનુચ્છેદ મુજબ સંઘ જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવશે? અનુચ્છેદ 316. સંઘ જાહેર સેવા આયોગમાં સભ્યોની સંખ્યા કેટલી હશે તે રાષ્ટ્રપતિ દ્વારા નક્કી થશે, જે સામાન્ય રીતે 9મી 11 હોય છે. કયા અનુચ્છેદ મુજબ સંઘ જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવશે? અનુચ્છેદ 316. સંઘ જાહેર સેવા આયોગમાં સભ્યોની સંખ્યા કેટલી હશે તે રાષ્ટ્રપતિ દ્વારા નક્કી થશે, જે સામાન્ય રીતે 9મી 11 હોય છે. સંઘ જાહેર સેવા આયોગના કુલ સભ્યોના અડધા સભ્યોને ભારત સરકાર અથવા રાજ્ય સરકારમાં કેટલા વર્ષ કામ કરવાનો અનુભવ હોવો જોઈએ? 10 વર્ષ. સંઘ જાહેર સેવા આયોગના કુલ સભ્યોના અડધા સભ્યોને ભારત સરકાર અથવા રાજ્ય સરકારમાં કેટલા વર્ષ કામ કરવાનો અનુભવ હોવો જોઈએ? 10 વર્ષ. સંઘ જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોના પદ ક્યારે ખાલી પડી શકે છે? કાર્યકાળ પૂર્ણ થતા, સ્વેચ્છાએ રાષ્ટ્રપતિને રાજીનામું આપતા, રાષ્ટ્રપતિ પોતાના આદેશ દ્વારા હટાવી શકે છે. દેવાળીયો જાહેર થાય, હોદ્દાની મુદત દરમિયાન પોતાના કર્તવ્યનું પાલન ન કરે અને રાષ્ટ્રપતિની નજરમાં માનસિક અસ્થિર જાહેર થાય. સંઘ જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોના પદ ક્યારે ખાલી પડી શકે છે? કાર્યકાળ પૂર્ણ થતા, સ્વેચ્છાએ રાષ્ટ્રપતિને રાજીનામું આપતા, રાષ્ટ્રપતિ પોતાના આદેશ દ્વારા હટાવી શકે છે. દેવાળીયો જાહેર થાય, હોદ્દાની મુદત દરમિયાન પોતાના કર્તવ્યનું પાલન ન કરે અને રાષ્ટ્રપતિની નજરમાં માનસિક અસ્થિર જાહેર થાય. કયા અનુચ્છેદ મુજબ જાહેર સેવા આયોગના સભ્યને હોદ્દા પરથી દૂર કરવા બાબત અને તેને સેવામાંથી મોકૂફ કરવા બાબતની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ 317. તે મુજબ સભ્યોની તપાસ સર્વોચ્ચ ન્યાયાલયને રાષ્ટ્રપતિ સોંપે છે. કયા અનુચ્છેદ મુજબ જાહેર સેવા આયોગના સભ્યને હોદ્દા પરથી દૂર કરવા બાબત અને તેને સેવામાંથી મોકૂફ કરવા બાબતની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ 317. તે મુજબ સભ્યોની તપાસ સર્વોચ્ચ ન્યાયાલયને રાષ્ટ્રપતિ સોંપે છે. સંઘ જાહેર સેવા આયોગના સભ્ય અને અધ્યક્ષના વેતન શેમાંથી અપાય છે? સંચિત નિધિ. સંઘ જાહેર સેવા આયોગના સભ્ય અને અધ્યક્ષના વેતન શેમાંથી અપાય છે? સંચિત નિધિ. સંઘ જાહેર સેવા આયોગના સભ્યનો કાર્યકાળ પૂર્ણ થતાં શું થઈ શકે છે?
સંઘ જાહેર સેવા આયોગના સભ્યનો કાર્યકાળ પૂર્ણ થવા પર તેમને સંઘ જાહેર સેવા આયોગના અધ્યક્ષ કે રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ સિવાય અન્ય કોઈ હોદ્દા પર કે ફરીથી એના એ જ હોદ્દા પર નિમી શકાતા નથી કે અન્ય સરકારી નોકરીમાં નિમણૂક કરી શકાતી નથી. સંઘ જાહેર સેવા આયોગના સભ્યનો કાર્યકાળ પૂર્ણ થતાં શું થઈ શકે છે? સંઘ જાહેર સેવા આયોગના સભ્યનો કાર્યકાળ પૂર્ણ થવા પર તેમને સંઘ જાહેર સેવા આયોગના અધ્યક્ષ કે રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ સિવાય અન્ય કોઈ હોદ્દા પર કે ફરીથી એના એ જ હોદ્દા પર નિમી શકાતા નથી કે અન્ય સરકારી નોકરીમાં નિમણૂક કરી શકાતી નથી. કયા અનુચ્છેદ મુજબ સંઘ જાહેર સેવા આયોગના કાર્યો દર્શાવેલા છે? અનુચ્છેદ 320. કયા અનુચ્છેદ મુજબ સંઘ જાહેર સેવા આયોગના કાર્યો દર્શાવેલા છે? અનુચ્છેદ 320. સંઘ જાહેર સેવા આયોગની મર્યાદાઓ જણાવો. ઇસરો કે ડીઆરડીઓમાં નિયુક્તિ તેના દ્વારા થતી નથી. કેન્દ્ર સરકારની ગ્રુપ ડી અને સીની નોકરીઓની ભરતી તેના દ્વારા થતી નથી. સરકાર નોકરીઓમાં અનામત બાબતે તેના પાસે સલાહ માંગતી નથી. સંઘ જાહેર સેવા આયોગની મર્યાદાઓ જણાવો. ઇસરો કે ડીઆરડીઓમાં નિયુક્તિ તેના દ્વારા થતી નથી. કેન્દ્ર સરકારની ગ્રુપ ડી અને સીની નોકરીઓની ભરતી તેના દ્વારા થતી નથી. સરકાર નોકરીઓમાં અનામત બાબતે તેના પાસે સલાહ માંગતી નથી. ભારત સ્વતંત્ર થયું તે પહેલા સંઘ જાહેર સેવા આયોગના છેલ્લા અધ્યક્ષ કોણ હતા? સર રોબર્ટસન, 1942થી 47. ભારત સ્વતંત્ર થયું તે પહેલા સંઘ જાહેર સેવા આયોગના છેલ્લા અધ્યક્ષ કોણ હતા? સર રોબર્ટસન, 1942થી 47. ભારતની સ્વતંત્રતા પછી સંઘ જાહેર સેવા આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? એચ. કે. કૃપલાણી, 1947મી 1949. ભારતની સ્વતંત્રતા પછી સંઘ જાહેર સેવા આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? એચ. કે. કૃપલાણી, 1947મી 1949. હાલમાં સંઘ જાહેર સેવા આયોગના અધ્યક્ષ કોણ છે? પ્રદીપકુમાર જોશી. અખિલ ભારતીય સેવાઓનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં કરેલો છે? અનુચ્છેદ 312. તેમાં જણાવ્યું છે કે રાજ્યસભા વિશેષ બહુમતીથી નવી અખિલ ભારતીય સેવાનું સર્જન કરવા સૂચવે તો આ બાબતે કાયદો પસાર કરી નવી અખિલ ભારતીય સેવાનું સર્જન કરી શકે છે, પરંતુ આ અંગેના ઠરાવની શરૂઆત માત્ર રાજ્યસભામાંથી થઈ શકે છે. અખિલ ભારતીય સેવાઓનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં કરેલો છે? અનુચ્છેદ 312. તેમાં જણાવ્યું છે કે રાજ્યસભા વિશેષ બહુમતીથી નવી અખિલ ભારતીય સેવાનું સર્જન કરવા સૂચવે તો આ બાબતે કાયદો પસાર કરી નવી અખિલ ભારતીય સેવાનું સર્જન કરી શકે છે, પરંતુ આ અંગેના ઠરાવની શરૂઆત માત્ર રાજ્યસભામાંથી થઈ શકે છે. રામાસ્વામી મુદલિયાર સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. 1956. જાહેર સેવાની ભરતી તથા પાત્રતા બાબતે. રામાસ્વામી મુદલિયાર સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. 1956. જાહેર સેવાની ભરતી તથા પાત્રતા બાબતે. મોરારજી દેસાઈ હનુમંતૈયા સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. વર્ષ 1966થી 70. પ્રથમ વહીવટી સુધારણા આયોગ, કેન્દ્રીય રાજ્યની વહીવટી સેવાઓ બાબત માટે તથા જિલ્લા વહીવટી બાબતે. મોરારજી દેસાઈ હનુમંતૈયા સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. વર્ષ 1966થી 70. પ્રથમ વહીવટી સુધારણા આયોગ, કેન્દ્રીય રાજ્યની વહીવટી સેવાઓ બાબત માટે તથા જિલ્લા વહીવટી બાબતે.
કે સંથાનમ સમિતિની રચના કયા વર્ષે થઈ હતી? તેનો હેતુ જણાવો. 1964. ભારતીય ઉચ્ચ સિવિલ સેવાઓમાં પરીક્ષા તથા ભરતી સંબંધી નીતિ માટે. કે સંથાનમ સમિતિની રચના કયા વર્ષે થઈ હતી? તેનો હેતુ જણાવો. 1964. ભારતીય ઉચ્ચ સિવિલ સેવાઓમાં પરીક્ષા તથા ભરતી સંબંધી નીતિ માટે. ડી.એલ. કોઠારી સમિતિની રચના કયા વર્ષે થઈ હતી? હેતુ. 1976માં. રાષ્ટ્રીય પોલીસ આયોગ માટે. ડી.એલ. કોઠારી સમિતિની રચના કયા વર્ષે થઈ હતી? હેતુ. 1976માં. રાષ્ટ્રીય પોલીસ આયોગ માટે. ધર્મવીર સમિતિની રચના કયા વર્ષે થઈ હતી? હેતુ જણાવો. 1979. સિવિલ સેવાની પરીક્ષાની પદ્ધતિની સમીક્ષા માટે. ધર્મવીર સમિતિની રચના કયા વર્ષે થઈ હતી? હેતુ જણાવો. 1979. સિવિલ સેવાની પરીક્ષાની પદ્ધતિની સમીક્ષા માટે. સતીશચંદ્ર સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. 1989. રાજકીય પક્ષોના નેતાઓના ગુનેગારો સાથે સંબંધ શોધવા. સતીશચંદ્ર સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. 1989. રાજકીય પક્ષોના નેતાઓના ગુનેગારો સાથે સંબંધ શોધવા. એન. એન. વોચ સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. 1997. વહીવટી કાયદાની સમીક્ષા માટે. એન. એન. વોચ સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. 1997. વહીવટી કાયદાની સમીક્ષા માટે. પી. સી. જૈન સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. 1998. જાહેર સેવા પરીક્ષા પદ્ધતિનું મૂલ્યાંકન અને ભલામણ કરવા માટે. પી. સી. જૈન સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. 1998. જાહેર સેવા પરીક્ષા પદ્ધતિનું મૂલ્યાંકન અને ભલામણ કરવા માટે. વાય. કે. અલ્ગ સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. ઈ. સ. 2000. જાહેર સેવા પરીક્ષા પદ્ધતિનું મૂલ્યાંકન અને ભલામણ માટે. વાય. કે. અલ્ગ સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. ઈ. સ. 2000. જાહેર સેવા પરીક્ષા પદ્ધતિનું મૂલ્યાંકન અને ભલામણ માટે. પી. સી. હોતા સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. 2002મી 2004માં. સિવિલ સેવામાં સુધારણા માટે. પી. સી. હોતા સમિતિની રચના કયા વર્ષે થઈ હતી અને તેનો હેતુ જણાવો. 2002મી 2004માં. સિવિલ સેવામાં સુધારણા માટે. દ્વિતીય વહીવટી સુધારણા આયોગનો સમયગાળો જણાવો. 2005મી 2009. દ્વિતીય વહીવટી સુધારણા આયોગનો સમયગાળો જણાવો. 2005મી 2009. કયા અનુચ્છેદ મુજબ રાજ્ય જાહેર સેવા આયોગમાં એક અધ્યક્ષ અને અન્ય સભ્યો રહેશે, જેની નિમણૂક રાજ્યના રાજ્યપાલ દ્વારા કરવામાં આવશે? અનુચ્છેદ 316. બંધારણમાં રાજ્ય જાહેર સેવા આયોગની સભ્ય સંખ્યાનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, જે રાજ્યપાલ દ્વારા નક્કી કરવામાં આવે છે અને દરેક સભ્યએ સરકારમાં 10 વર્ષ કામનો અનુભવ હોવો જોઈએ. કયા અનુચ્છેદ મુજબ રાજ્ય જાહેર સેવા આયોગમાં એક અધ્યક્ષ અને અન્ય સભ્યો રહેશે, જેની નિમણૂક રાજ્યના રાજ્યપાલ દ્વારા કરવામાં આવશે? અનુચ્છેદ 316. બંધારણમાં રાજ્ય જાહેર સેવા આયોગની સભ્ય સંખ્યાનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, જે રાજ્યપાલ દ્વારા નક્કી કરવામાં આવે છે અને દરેક સભ્યએ સરકારમાં 10 વર્ષ કામનો અનુભવ હોવો જોઈએ. રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોનો કાર્યકાળ જણાવો. 6 વર્ષ અથવા 62 વર્ષ, બંને માંથી જે વહેલું હોય તે. રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોનો કાર્યકાળ જણાવો. 6 વર્ષ અથવા 62 વર્ષ, બંને માંથી જે વહેલું હોય તે.
રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોના પદ ક્યારે ક્યારે ખાલી પડી શકે છે? કાર્યકાળ પૂર્ણ થતા રાજ્યપાલને સ્વેચ્છાએ રાજીનામું આપતા નિમણૂક રાજ્યપાલ કરે છે, પરંતુ હટાવવાની સત્તા રાષ્ટ્રપતિ પાસે છે. રાષ્ટ્રપતિ તેઓને નીચે મુજબના કારણોથી દૂર કરી શકે છે. દેવાળીયો જાહેર થાય તો, કર્તવ્યનું પાલન ન કરે તો અને રાષ્ટ્રપતિની નજરમાં માનસિક અસ્થિર જાહેર થાય તો. રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોના પદ ક્યારે ક્યારે ખાલી પડી શકે છે? કાર્યકાળ પૂર્ણ થતા રાજ્યપાલને સ્વેચ્છાએ રાજીનામું આપતા નિમણૂક રાજ્યપાલ કરે છે, પરંતુ હટાવવાની સત્તા રાષ્ટ્રપતિ પાસે છે. રાષ્ટ્રપતિ તેઓને નીચે મુજબના કારણોથી દૂર કરી શકે છે. દેવાળીયો જાહેર થાય તો, કર્તવ્યનું પાલન ન કરે તો અને રાષ્ટ્રપતિની નજરમાં માનસિક અસ્થિર જાહેર થાય તો. કયા અનુચ્છેદ મુજબ રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ કે સભ્યને હટાવવાની પ્રક્રિયા થાય છે? અનુચ્છેદ 317. કયા અનુચ્છેદ મુજબ રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ કે સભ્યને હટાવવાની પ્રક્રિયા થાય છે? અનુચ્છેદ 317. રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ કે સભ્યોને પગાર શેમાંથી અપાય છે? સંચિત નિધિમાંથી. રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ કે સભ્યોને પગાર શેમાંથી અપાય છે? સંચિત નિધિમાંથી. રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યનો કાર્યકાળ પૂર્ણ થતાં શું થઈ શકે? રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યનો કાર્યકાળ પૂર્ણ થતાં તેઓની સંઘ જાહેર સેવા આયોગ કે રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ સિવાય અન્ય કોઈ સરકારી હોદ્દા કે નોકરી કે એના એ જ હોદ્દા ઉપર નિમી શકાતા નથી. રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યનો કાર્યકાળ પૂર્ણ થતાં શું થઈ શકે? રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યનો કાર્યકાળ પૂર્ણ થતાં તેઓની સંઘ જાહેર સેવા આયોગ કે રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ સિવાય અન્ય કોઈ સરકારી હોદ્દા કે નોકરી કે એના એ જ હોદ્દા ઉપર નિમી શકાતા નથી. કયા અનુચ્છેદ મુજબ રાજ્ય જાહેર સેવા આયોગના કાર્યો દર્શાવેલા છે? અનુચ્છેદ 320. કયા અનુચ્છેદ મુજબ રાજ્ય જાહેર સેવા આયોગના કાર્યો દર્શાવેલા છે? અનુચ્છેદ 320. કયા અનુચ્છેદ મુજબ જાહેર સેવા આયોગના ખર્ચ અંગેની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 322. કયા અનુચ્છેદ મુજબ જાહેર સેવા આયોગના ખર્ચ અંગેની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 322. કયા અનુચ્છેદ મુજબ જાહેર સેવા આયોગના રિપોર્ટ અંગેની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 323. કયા અનુચ્છેદ મુજબ જાહેર સેવા આયોગના રિપોર્ટ અંગેની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 323. કયા અનુચ્છેદ મુજબ રાજ્ય સરકારના અનુરોધથી કેન્દ્ર સરકાર રાજ્ય વહીવટી ટ્રિબ્યુનલની સ્થાપનાની જોગવાઈ કરશે? અનુચ્છેદ 323 એ ઈ. કયા અનુચ્છેદ મુજબ રાજ્ય સરકારના અનુરોધથી કેન્દ્ર સરકાર રાજ્ય વહીવટી ટ્રિબ્યુનલની સ્થાપનાની જોગવાઈ કરશે? અનુચ્છેદ 323 એ ઈ. અનુચ્છેદ 323 એ ઈ મુજબ કયા કયા રાજ્યમાં કેન્દ્ર સરકારે રાજ્ય વહીવટી ટ્રિબ્યુનલની સ્થાપના કરેલી છે? મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા, કર્ણાટક અને હિમાચલ પ્રદેશ. આંધળો કર્ણ હિમાંગ પાસે મધ્યમાં રિસાયો. અનુચ્છેદ 323 એ ઈ મુજબ કયા કયા રાજ્યમાં કેન્દ્ર સરકારે રાજ્ય વહીવટી ટ્રિબ્યુનલની સ્થાપના કરેલી છે? મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા, કર્ણાટક અને હિમાચલ પ્રદેશ. આંધળો કર્ણ હિમાંગ પાસે મધ્યમાં રિસાયો.
દરેક રાજ્ય વહીવટી ટ્રિબ્યુનલમાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની લાયકાત જણાવો. ઉચ્ચ ન્યાયાલયનો વર્તમાન અથવા સેવા નિવૃત્ત ન્યાયાધીશ હોવો જોઈએ. દરેક રાજ્ય વહીવટી ટ્રિબ્યુનલમાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની લાયકાત જણાવો. ઉચ્ચ ન્યાયાલયનો વર્તમાન અથવા સેવા નિવૃત્ત ન્યાયાધીશ હોવો જોઈએ. રાજ્ય વહીવટી ટ્રિબ્યુનલમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? શરત જણાવો. રાષ્ટ્રપતિ દ્વારા. પરંતુ રાષ્ટ્રપતિ ભારતના મુખ્ય ન્યાયાધીશની સલાહ લે છે. રાજ્ય વહીવટી ટ્રિબ્યુનલમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? શરત જણાવો. રાષ્ટ્રપતિ દ્વારા. પરંતુ રાષ્ટ્રપતિ ભારતના મુખ્ય ન્યાયાધીશની સલાહ લે છે. રાજ્ય વહીવટી ટ્રિબ્યુનલના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનો કાર્યકાળ જણાવો. 5 વર્ષ અથવા 65 વર્ષ અને ઉપાધ્યક્ષ માટે 5 વર્ષ અથવા 62. રાજ્ય વહીવટી ટ્રિબ્યુનલના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનો કાર્યકાળ જણાવો. 5 વર્ષ અથવા 65 વર્ષ અને ઉપાધ્યક્ષ માટે 5 વર્ષ અથવા 62. કયા સુધારા વડે વહીવટી ટ્રિબ્યુનલ વિશે બંધારણનો ભાગ 14 એ જોડવામાં આવ્યો હતો? 42મો સુધારો 1976 વડે. કયા સુધારા વડે વહીવટી ટ્રિબ્યુનલ વિશે બંધારણનો ભાગ 14 એ જોડવામાં આવ્યો હતો? 42મો સુધારો 1976 વડે. કેટનું પૂરું નામ જણાવો. Central administrative tribunal. કેટનું પૂરું નામ જણાવો. Central administrative tribunal. ભારતના બંધારણમાં વહીવટી ટ્રિબ્યુનલ વિશેના ભાગ 14 એ માં કયા કયા અનુચ્છેદની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 323 એ અને અનુચ્છેદ 323 બી. ભારતના બંધારણમાં વહીવટી ટ્રિબ્યુનલ વિશેના ભાગ 14 એ માં કયા કયા અનુચ્છેદની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 323 એ અને અનુચ્છેદ 323 બી. કયા અનુચ્છેદ મુજબ કેન્દ્રીય વહીવટી ટ્રિબ્યુનલની સ્થાપનાની જોગવાઈ છે? અનુચ્છેદ 323 એ 1. કયા અનુચ્છેદ મુજબ કેન્દ્રીય વહીવટી ટ્રિબ્યુનલની સ્થાપનાની જોગવાઈ છે? અનુચ્છેદ 323 એ 1. કયા વર્ષે કેટની સ્થાપના કરવામાં આવી હતી? 1 નવેમ્બર 1985. કયા વર્ષે કેટની સ્થાપના કરવામાં આવી હતી? 1 નવેમ્બર 1985. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સભ્યો કેટલા હોય છે? એક અધ્યક્ષ, એક ઉપાધ્યક્ષ અને 49 સભ્યો. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સભ્યો કેટલા હોય છે? એક અધ્યક્ષ, એક ઉપાધ્યક્ષ અને 49 સભ્યો. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલમાં અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષનો કાર્યકાળ કેટલો હોય છે? 5 વર્ષ અથવા 65 વર્ષ. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલમાં અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષનો કાર્યકાળ કેટલો હોય છે? 5 વર્ષ અથવા 65 વર્ષ. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલમાં સભ્યનો કાર્યકાળ કેટલો હોય છે? 5 વર્ષ અથવા 62 વર્ષ. પરંતુ રાષ્ટ્રપતિ હટાવી શકે છે. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલમાં સભ્યનો કાર્યકાળ કેટલો હોય છે? 5 વર્ષ અથવા 62 વર્ષ. પરંતુ રાષ્ટ્રપતિ હટાવી શકે છે. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલમાં સભ્યોની હટાવવાની પ્રક્રિયા માટે કોણ કાયદો ઘડી શકે છે? સંસદ. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલમાં સભ્યોની હટાવવાની પ્રક્રિયા માટે કોણ કાયદો ઘડી શકે છે? સંસદ. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલમાં કેન્દ્રીય શાખા ક્યાં આવેલી છે? કુલ કેટલી શાખાઓ છે? દિલ્હીમાં. અન્ય 16 શાખાઓ છે. એમ કુલ 17 શાખાઓ છે. ગુજરાતમાં અમદાવાદ ખાતે પણ એક શાખા આવેલી છે. સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલમાં કેન્દ્રીય શાખા ક્યાં આવેલી છે? કુલ કેટલી શાખાઓ છે? દિલ્હીમાં. અન્ય 16 શાખાઓ છે. એમ કુલ 17 શાખાઓ છે. ગુજરાતમાં અમદાવાદ ખાતે પણ એક શાખા આવેલી છે.
કયા અનુચ્છેદ મુજબ સંસદ અને રાજ્ય વિધાનમંડળ જે બાબતે કાયદો બનાવવાની સત્તા ધરાવે છે તેવી કોઈપણ બાબત અથવા તેનાથી સંબંધિત નિર્ણય માટે કાયદા દ્વારા ટ્રિબ્યુનલની રચના કરી શકે છે? અનુચ્છેદ 323 બી. કયા અનુચ્છેદ મુજબ સંસદ અને રાજ્ય વિધાનમંડળ જે બાબતે કાયદો બનાવવાની સત્તા ધરાવે છે તેવી કોઈપણ બાબત અથવા તેનાથી સંબંધિત નિર્ણય માટે કાયદા દ્વારા ટ્રિબ્યુનલની રચના કરી શકે છે? અનુચ્છેદ 323 બી.